નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હજી સુધી રાજકોટના અગ્નિકાંડ મામલે કોઈ નક્કર પગલાં જે છે તે સરકાર નથી ભરી શકી. આવા આરોપ સાથે આજે કોંગ્રેસ જે છે એ રસ્તા ઉપર ઉતરી હતી. રાજકોટમાં ક્યાંક અહેસાસ થયો કે આજે વિપક્ષ પણ ગુજરાતની અંદર છે અને આ વિપક્ષે જબરદસ્ત રીતે ત્યાં આગળ વિરોધ કર્યો. જિગ્નેશ મેવાણી હોય, ગેનીબેન ઠાકોર હોય કે પછી અમિત ચાવડા હોય કે lalit kagathara હોય, આ બધા જ ત્યાં આગળ રોડ ઉપર ઉતર્યા હતા. અત્યારે આપણી સાથે lalit kagathara જોડાયા છે, રાજકોટથી આપણી સાથે જોડાયા છે. લલિતભાઈ, શું કહેશો, કારણ કે ક્યાંક જે અહેસાસ હોવો જોઈએ કે વિપક્ષ પણ ગુજરાતની અંદર છે, એ અહેસાસ ઘણા વખત પછી આજે કોંગ્રેસે કરાવ્યો.
જો ગોપી, બહુ સમજવા જેવી વાત ઈ છે કે વિપક્ષ તો હર હંમેશને માટે છે અને અહેસાસ લોકોને ક્યારે થાય? આ એક એવો મુદ્દો હતો કે આમાં સરકાર બળ પ્રયોગ કરી શકે એમ નહોતી. આમાં પોલીસ કાર્યકરોને પકડીને સીધી કસ્ટડીમાં ડિટેન કરી શકે એવી સ્થિતિમાં નહોતી, એટલે અમને આ દેખાવ કરવા દીધો ને અમે 1 કલાક સુધી પોલીસ કમિશનરના ગેટ ઉપર અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી, પૂંજાભાઈ વંશ, અમારા પીરજાદા સાહેબ, ઋત્વિક મકવાણા, અમારા સેવાદળના અધ્યક્ષ, તમામ લોકો 1 કલાક સુધી માથાકૂટ કરી, ત્યારે તો કમિશનર સુધી જવા દીધા. એટલે માનસિકતા તમે સરકારની એવી છે કે વિપક્ષ હોવો ન જોઈએ, તો વિપક્ષ કરે શું ગોપી? પેલી વાત આ છે. બીજું, સેન્સિટિવ મુદ્દો એટલો બધો હતો કે સરકાર આમાં અમારી સામે બળ પ્રયોગ કરે તો એ વિપરીત એની સામે બુંગરણ થાત, એટલા માટે સરકારે બળ પ્રયોગ ન કર્યો ને અમને કાર્યક્રમ કરવા દીધો. વાત છે કે જે રાજકોટની અગ્નિકાંડની, તો ગોપી, આપણે બધા જાણીએ છીએ કે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના આકાઓ ઓર્ડર કરે એ મુજબ અધિકારીઓ વહીવટ કરે છે. અધિકારીઓને કહેવામાં આવે છે કે તમારે આ ફાઇલમાં આ નોટિંગ કરવાનું, આ કરવાનું, તે કરવાનું, અને આ અમારો માણસ છે એને આ કરવા દેવાનું, એને નહીં પકડવાનું. આ જે પરિસ્થિતિ છે એના હિસાબે આટલા બધા આ કાંડ બને છે. મારા તારામાં સરકાર જે જતી રહી છે ને, એને ભાજપનો ફટકો નાખ્યો એટલે કોઈ કાયદો જ ન લાગે, એ જે માનસિકતા ઊભી કરી છે ગુજરાતમાં, એના પરિણામે આ બધા હત્યાકાંડો સર્જાઈ રહ્યા છે એવું હું સ્પષ્ટ માનું છું. એટલા માટે અમે આ વખતે પણ કીધું છે કે ગુજરાતમાં જે 4-5 કાંડ બન્યા એમાં એલા એક જ ઓફિસર છે તમારી પાસે કે એ જ એસઆઈટી ની તપાસ કરે, બીજા કોઈ ઓફિસર છે જ નહીં, અથવા બીજા કોઈ ઓફિસર ઉપર તમને વિશ્વાસ નથી, અથવા તમારે જોઈ છે એવા રિપોર્ટ મેળવવા છે એટલે તમે એને આપો છો. આ મુદ્દો લઈને કોંગ્રેસે એવું કીધું છે કે તમે એસઆઈટી ના તપાસનીશ અધિકારીનો બદલાવો, એમાંય પણ કોઈ રાજકોટમાં નોકરી કરી ગયા હોય એવા કોઈ અધિકારી હોય તો પણ ન ચાલે. એ વાત લઈને આજે કોંગ્રેસે રજૂઆત કરી. ગોપી જી,
આપ કહી રહ્યા છો કે કોંગ્રેસે રજૂઆત આજે કરી, પરંતુ પોલીસ કમિશનર દ્વારા શું કહેવામાં આવ્યું? કારણ કે હાઈકોર્ટે પણ જબરદસ્ત રીતે આ મામલે તો ફટકાર લગાવી છે અને હાઈકોર્ટે પણ આમાં કીધું છે કે ક્યાંક મોટી માછલી નથી પકડાતી અને નાની માછલીઓ પકડાઈ રહી છે.
સાચી વાત છે ગોપી આપની. હા, હલો,
જી, આપને મારો અવાજ આવી રહ્યો?
નેટવર્ક કપાઈ ગયો વચમાં ગોપી, આ નેટવર્ક ઇસ્યુ હશે થોડો.
જી લલિતભાઈ, હા, આપનું શું માનવું છે કે હાઈકોર્ટે જે નોટિંગ કર્યા છે એને લઈને આપ શું કહી રહ્યા છો?
હલો, હા, બહુ સાચી વાત છે અને મને હાઈકોર્ટને સલામ કરવાનું મન થાય છે. ખરેખર માન થઈ ગયું આજે મને ગુજરાતની હાઈકોર્ટ ઉપર કે જે રીતે એમને વાસ્તવિકતા વાત કરી છે કે આ તમે યાર નોટિંગ તો તમે આલા અધિકારી કયો કે આને ચાલવા દેવાનું છે, તો ક્યાં ક્લાર્કની હેસિયત છે કે એમ કે ના સાહેબ આ નહીં થાય? એને કમિશનરને માનો કે કોઈ મેયરે કીધું હોય કે XYZ કીધું હોય તો કમિશનરની શું હસિયત છે કે આ ભાજપની સરકારમાં એમ કે ના નહીં ચાલવા દેવાય? એવો એક અધિકારી બતાવો તમે મને ગુજરાતમાં. એટલે હાઈકોર્ટે બહુ સાચી વાત કરી છે કે તમે નાની નાની માછલીને પકડો છો. તમે એક પોલીસ સ્ટેશનમાં ગોપી કે દારૂ પકડાય અથવા જુગારની રેડ પકડાય તો એ પીઆઈ ને તમે સસ્પેન્ડ કરો છો, તો કમિશનર શું કામ નહીં, કલેક્ટર શું કામ નહીં? કે જેના ભરોસે તમે 18 લાખની 20 લાખની પબ્લિકને છોડીને જાઓ છો, જે આખી 18 લાખ 20 લાખની પબ્લિકનો કરતા હરતા સમારતા છે, એની જવાબદારી નથી? એના ખાતા નીચે કામ ચાલે તો એની જવાબદારી ન થાય? એટલે હાઈકોર્ટે બહુ સ્પષ્ટ વલણ લીધું છે કે નાના નાના અધિકારીઓને પકડીને સસ્પેન્ડ કરીને જેલમાં ઘાલીને તમે સંતોષ માનોમાં, આના મૂળ સુધી પહોંચો. આ કોના ઓર્ડરથી કેવા આ સાગઠિયા સાહેબ હલાવવા દેતા હતા અને શેના હિસાબે આ 29 જણાનો ભોગ લેવાયનો, એ વાત માટે મૂળ સુધી જવાની વાત છે ગોપી. અને હાઈકોર્ટે બહુ સાચી વાત કરી છે ને એ વાત સાથે હું હાઈકોર્ટને સલામ કરું છું.
પણ લલિતભાઈ, આપ તો રાજકોટમાં રહો છો. રાજકોટમાં જે રીતે ટીઆરપી ગેમ ઝોન, કારણ કે હાઈકોર્ટે એવું કીધું કે રાતોરાત તો ઊભું નહોતું થઈ ગયું, છેલ્લા 2-3 વર્ષથી આ ટીઆરપી ગેમ ઝોન ચાલતું હતું તો કોઈ અધિકારીએ ચેકિંગ જ ના કર્યું. ભ્રષ્ટાચારને તમે કઈ રીતે જોવો છો? રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
ગોપી, તમને સાચા દિલથી વાત કરું કે આ ગેમ ઝોન છે ને રાજકોટમાં બહુ જ ફેમસ હતો. મેં આ પહેલા પણ મીડિયામાં 2-3 વખત કીધું છે. મારું ટોટલ ફેમિલી આ ગેમ ઝોનમાં, મારા ગ્રાન્ડ સનથી લઈને બધા, અને હેડેક હતું કે રવિ શનિવારે તો એને લઈ જવો જ પડે. એ પરિસ્થિતિમાં ગેમ ઝોનમાં લોકો, આ તો કુદરતની મહેરબાની કરો કે આ દિવસનું બન્યું, સાંજે 9 વાગે કે 8 વાગ્યા પછી બન્યું હોત તો ગોપી તમે કલ્પના ન કરી શકતાની ભયંકરતાની. અને હવે એ પરિસ્થિતિમાં છેલ્લા 3-4 વર્ષથી આ જો આવું ગેમ ઝોન ચાલતું હોય, મને તો આ આગ લાગ્યા પછી હું અહીંયા ગયો ત્યારે મેં પહેલી વાર ગેમ ઝોન જોયું. બહુ ફ્રેન્કલી બાય કહું છું કે ત્યારે મને એવું થયું કે આવું ગેમ ઝોન હોય અને આટલું ટોટલ એક પણ વેન્ટિલેશન નહોતું, એક પણ જગ્યાએ બારી નહોતી, ડબ્બો હતું, ડબ્બો ફરતે, કારણ કે અંદર સેન્ટ્રલ એસી હતું એટલા માટે થઈને એમાં કોઈ બીજી સીડી નહોતી. પણ જે ચાલવા દીધું છે અધિકારીઓએ, એમાં કમિશનરનો રોલ નહીં, એમાં પદાધિકારીઓનો રોલ નહીં, એમાં સરકારશ્રીનો રોલ નહીં. મારો સીધો સવાલ આ છે કે સરકારશ્રી શું કરતી હતી? અને હવે ફફાડે તમે કેટલા ગેમ ઝોનમાં સીલ માર્યો? એટલો મતલબ એમ છે કે આટલા તમે ગેમ ઝોન ચાલવા દીધા તા ને, એટલે આ આજે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે એમાં સ્પષ્ટ મને એવું લાગે છે કે લોકોને કાયદાનો કોઈ ડર નથી રહ્યો. તમારે જેવા જોતા હોય એવા તમારા પ્લાન પાસ થાય, તમે ગેરકાયદેસર કામકાજ, જો કોઈ ગરીબ માણસ, નાનો માણસ એક બાલ્કની પણ બહાર કાઢે તો એ બાલ્કની તોડવામાં આવે અને લાગવગવાળો માણસ આખા એપાર્ટમેન્ટના એપાર્ટમેન્ટ ગેરકાયદેસર ચડી નાખે તો એની સામે એક નોટિસ પણ ઇસ્યુ ન થાય. અને ગેરકાયદેસર મકાન બન્યા પછી ઓલી ઇમ્પેક્ટ ફી જેવી એક સિસ્ટમ નાખી છે કે બધું કાયદેસર થઈ જાય, જેમ બધા જ ભ્રષ્ટાચારીઓને તમે ભાજપમાં ભળે એટલે જેમ ઓલા વોશિંગ મશીનમાં ધોઈ નાખ્યા હોય અને સારા થઈ જાય, એમ આ ઇમ્પેક્ટ ફી ભરી દે એટલે તમે ગેરકાયદેસર ગમે તેટલું કર્યું હોય લીગલી થઈ જાય. હવે આ બધી સિસ્ટમમાં કાયદો ક્યાં રહ્યો? ગોપી, મારે દુઃખ સાથે કેવું છે કે અમારે મોરબીની અંદર રવાપર ગામ છે, તમે અહીંયા એવા એપાર્ટમેન્ટ બને છે ગોપી, તમે ક્યાંક વિઝિટ કરજે ને એનો રિપોર્ટ કરજે. આમ બારીમાંથી, બીજાના એપાર્ટમેન્ટની બારીમાંથી વાટકા વ્યવહાર થાય એટલું માર્જિન છોડેલું છે. હવે એમાં કે હાલો
હાજી હાજી, અવાજ આવે છે આપનો.
હાલો.
અવાજ આવે છે ગોપી?
હા, આપનો જી જી જી, આપનો અવાજ આવે છે.
એમાં એક આખી સોસાયટી ગોપી, આખી સોસાયટીમાં ક્યાંય ફાયર ફાઈટર જઈ શકે એવી સ્થિતિ નથી અને હજી બે લોક બાંધકામ ચાલે છે. ન કરે નારાયણને આવી કોઈ જગ્યા આવશે ને તે દિવસે તમે you can not imagine, તમે કલ્પના ન કરી શકો અને કલ્પના કરો એટલે તમારા રૂવાડા ઊભા થઈ જાય. એટલે ક્યાંય કાયદા જેવું સરકારમાં રહ્યું હોય એવું મને લાગતું નથી. બે અત્યારે જેટલી જેટલી જગ્યાએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે, તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કરે છે, તમામ. અને કોંગ્રેસમાં કોઈ એવો એક કાર્યકર વૈધો નથી સાહેબ કે જે લોકોને આવું કામ કરવું હોય એને ભાજપમાં જાવું જ પડે. એ પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે. સરકારની કાલે જ મેં કીધું હતું કે ઓલા પંચાયતને નગરપાલિકામાં ભૂપેન્દ્રભાઈએ જયારે કીધું કે સલાહ આપી કે ભાઈ શરૂઆતમાં જ ડામી દેવું જોઈએ એટલે ઈ નારાજ ન થાય. એટલે તમારે નારાજ રાજી નારાજગી ગેરકાયદેસર કરવાનું છે એને કરવાની છે સાહેબ, તમારે ઉપદેશ દેવાનો છે. મોરારીદાસ બાપુએ કેટલી કથા કરી, કેટલા માણસો સુધરા. તમારી પાસે પાવર છે, કોઈની મજાલ છે કે તમે એક ગેરકાયદેસર કોઈ પ્રવૃત્તિ કરી શકે? અને આ તમે ગુજરાત રાજ્યના સીએમ છો ભૂપેન્દ્રભાઈ, તમારી પાસે ઓર્ડરની અપેક્ષા હોય, સલાહની નહીં. અને બાય હુક યા કુક આ ન થવું જોઈએ, એમ અવાજથી વાત હોવી જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું. જી ગોપી.
પણ લલિતભાઈ, જે રીતે આજે કોંગ્રેસ ત્યાં રસ્તા ઉપર ઉતરી છે અને હવે તમને લાગી રહ્યો છે કે ત્યાં ન્યાય થશે? કારણ કે કોંગ્રેસ તો રસ્તે ઉતરી ગઈ, મહેનત કરી રહી છે કે ન્યાય માટેની, પણ આખી જે લીગલ સિસ્ટમ છે, તક્ષશિલા હોય, મોરબી હોય, હરણી હોય કે પછી ટીઆરપી ગેમ ઝોન હોય, આ સિસ્ટમમાં તમને લાગે છે કે ક્યાંય ન્યાય માટેની સંભાવનાઓ છે?
ગોપી, હું પેલા તો તમામ મીડિયાઓનો આભાર માનીશ કે ખરેખર સરકાર જો ભૂલાવા માંગતી હોય તો પણ આ ગુજરાતના મીડિયાઓએ આ કાંડને અંતિમ કાંડ બને એવો દ્રઢ સંકલ્પ તમામ મીડિયાએ કરી લીધો છે એવું મને દેખાય છે આજે જાહેર જીવનના વ્યક્તિ તરીકે. અને બીજી વાત છે કે કોંગ્રેસ પાર્ટીએ પણ પકડી લીધું છે કે આમાં ઠેઠ મૂળિયા સુધી પહોંચવું જોઈએ અને ન્યાય લોકોને મળે એના માટે ઠેઠ સુધી લડી લેવાની તમન્ના સાથે અમે વાત કરી રહ્યા છીએ. એટલે મને વિશ્વાસ છે ગોપી, અને આ અધિકારીને જે હું પહેલી વાર પોલીસ કમિશનરને મળ્યો, આવડું કાંડ બન્યા પછી જે પોલીસ કમિશનરને અહીંયા મૂક્યા હોય એ કોઈ પોલીસ કમિશનર સીપી સાહેબમાં એક દ્રઢતા મને દેખાયણી છે. મને વિશ્વાસ છે કે રાજકોટ જે અગ્નિકાંડ બન્યો છે એમાં તોમતદાર સુધી, પૂરા મૂળ સુધી પહોંચી અને સરકાર કામકાજ કરશે, કારણ કે સરકારને પણ હવે રેલો આવ્યો એવું મને દેખાય છે. અને ખાસ કરીને તમારો પણ બધા પત્રકાર મિત્રોનો અને કોંગ્રેસ પાર્ટી એ બંનેનો એક જ ધ્યેય છે, એટલે મને એમ છે વિશ્વાસ છે કે કંઈક રિઝલ્ટ આવશે.
પણ હજી સુધી એક પણ નેતા નથી પકડાયા આની અંદર. અધિકારી 9 પકડાયા, નેતા નથી પકડાયા.
ગોપી, આજ મને એક વાત બહુ સારી ગમી, કમિશનરે કીધું ઈ કે હું ગમે તેને પકડી લઉં તો આમાં કોઈ મજાલ નથી કે 6 મહિના, 8 મહિના, 10 મહિના કોઈને જામીન મળે, કોઈ હાથ નહીં પકડે, કોઈ આ ફાઇલ નહીં પકડે. એટલે હું એવું ઈચ્છું છું કે, અને હું પણ એવું ઈચ્છું છું કે જનતાના એક સેવક તરીકે કે નિર્દોષ માણસ કોઈ ન આવી જાય, એટલે ફૂકી ફૂકી અને ભલે દેર થાય પણ મૂળ સુધી પહોંચવાની તમન્ના અને ધ્યેય રાખે કમિશનર, એવો મને વિશ્વાસ છે અને હું આશા પણ રાખું છું.
બિલકુલ લલિતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Gopi.
તો આ હતા lalit kagathara, જેમનું સ્પષ્ટ માનવું છે કે ભલે થોડું મોડું થાય પણ જે વ્યક્તિ આની અંદર દોષી છે એ દોષિત આની અંદર પકડાવા જોઈએ. નવા જે પોલીસ કમિશનર આવ્યા છે બ્રિજેશ ઝા, તેનાથી આશા બંધાઈ છે કે ન્યાય ચોક્કસ મળશે. અને એસઆઈટી જે છે, એસઆઈટી, કારણ કે હાઈકોર્ટે પણ એસઆઈટીને લઈને સવાલ ઊભા કર્યા, કમિટીની વાત કરી છે, સાથે નાની માછલી જે છે તે પકડાય છે અને મોટી માછલી બધી જ છૂટી જાય છે. આ નારા સાથે આજે ત્યાં આગળ રેલી કરવામાં આવી હતી. જિગ્નેશ મેવાણી હોય કે ગેનીબેન ઠાકોર હોય, જેની ઠુમર હોય, lalit kagathara હોય, અમિત ચાવડા હોય, આ બધા જ નેતાઓ આજે કે ત્યાં આગળ રોડ ઉપર ઉતર્યા હતા અને ક્યાંક એક અહેસાસ પણ કરાવતા હતા કે ખરેખર ગુજરાતની અંદર ભલે 161 હવે ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, પણ વિપક્ષ હજી પણ જીવિત છે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.